નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel classsirak 610માં. ચાલો આજે આપણે આજના વિડીયોમાં સ્વાધ્યાયન પોથીનો ભાગ 7નું ધોરણ 8માં શું જોઈશું તો અનુક્રમણિકામાં બતાવું તમને. તો આજે આપણે સોલ્યુશન કરીશું ગણિતનું પ્રકરણ નંબર 12. તો જોઈ લો, ચાલો તો કાઢો સ્વાધ્યાયન પોથીને ખોલો પાના નંબર 43, જેમાં ધોરણ 8 વિષય ગણિતનું પ્રકરણ નંબર 12 અવયવીકરણ. ચાલો પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો, એક પદી અને દ્વિપદીનો ગુણાકાર ખાલી જગ્યા મળે. વિકલ્પ બી દ્વિપદી. બીજું, એક્સ સ્ક્વેર માઇનસ 4 બરાબર ખાલી જગ્યા, તો કે વિકલ્પ બી કૌંસમાં એક્સ વત્તા 2 અને બીજા કૌંસમાં એક્સ માઇનસ 2. ત્રીજું, 24 એક્સ સ્ક્વેર વાય સ્ક્વેરનો અવિભાજ્ય અવયવ કયો છે? વિકલ્પ સી એક્સ. ચોથું, એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર બરાબર વિકલ્પ સી એ પ્લસ બી બીજા કૌંસમાં એ માઇનસ બી. પાંચમું, 17 એબીસી, 34 એબી સ્ક્વેર, 51 એબી સ્ક્વેરના સામાન્ય અવયવો, તો વિકલ્પ બી 17 એ બી. છઠ્ઠું, આર સ્ક્વેર માઇનસ 10 આર વત્તા 21નું અવયવ સ્વરૂપ કયું છે? વિકલ્પ બી કૌંસમાં આર માઇનસ 7 અને આર માઇનસ 3. સાતમું, 3 એ બી અને 2 સીડીનો સામાન્ય અવયવ કયો છે? વિકલ્પ એ 1. આઠમું, કૌંસમાં એ વત્તા બીનો હોલ સ્ક્વેરના અવયવો કેટલા હોય? તો કે વિકલ્પ સી 2. નવમું, 2 એક્સ સ્ક્વેર પ્લસ 4 ભાગ્યા 2 બરાબર ખાલી જગ્યા, તો કે વિકલ્પ બીજો એક્સ સ્ક્વેર પ્લસ 2. દસમું, કૌંસમાં 3 એક્સ ક્યુબ પ્લસ 9 એક્સ સ્ક્વેર વત્તા 27 એક્સ ભાગ્યા 3 એક્સ, તો 3 એક્સ કોમન કાઢો, ઉડી જશે, વચ્ચે શું? વિકલ્પ ડી એક્સ સ્ક્વેર પ્લસ 3 એક્સ વત્તા 9. ચલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો, ખાલી જગ્યા પૂરો. 11, સામાન્ય નિશાની ધરાવતા પદોનો ગુણાકાર ખાલી જગ્યા મળે ધન. 12મું, એક્સ વત્તા એ બીજા કૌંસમાં એક્સ વત્તા બી બરાબર એક્સ સ્ક્વેર વત્તા કૌંસમાં એ વત્તા બી ગુણ્યા એક્સ પ્લસ ખાલી જગ્યા, તો એ બી. 13મું, બે બહુપદીઓનો ગુણાકાર ખાલી જગ્યા મળે બહુપદી. 14મું, 38 x cube Y square Z ભાગ્યા 19 એક્સ સ્ક્વેર એક્સ વાય સ્ક્વેર બરાબર ખાલી જગ્યા, તો 2 એક્સ સ્ક્વેર ઝેડ. 15મું, બહુપદીના અવયવ માટે સામાન્ય અવયવની રીત ખાલી જગ્યાના ગુણધર્મ પર આધારિત છે, વિભાજન. 16મું, ચાર વાય સ્ક્વેર માઇનસ 12 વાય વત્તા નવનું અવયવ સ્વરૂપ ખાલી જગ્યા છે. તો કૌંસમાં ટુ વાય માઇનસ ત્રણનો સ્ક્વેર. 17મું, ચાર એ અને ચાર બી બાજુની લંબાઈ ધરાવતા ચોરસના ક્ષેત્રફળનો સરવાળો ખાલી જગ્યા મળે. તો કે 16 એ સ્ક્વેર પ્લસ 16 બી સ્ક્વેર. 18મું, ટુ એક્સ પ્લસ ફોર વાયના અવયવો ખાલી જગ્યા છે. તો કે બે કૌંસમાં એક્સ વત્તા ટુ વાય. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. તો નવમું, અવયવ પાડો. 11 એક્સ સ્ક્વેરનો અવયવ 11 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. બીજું, 49 પી સ્ક્વેર ક્યુ આર એટલે કે સાત ગુણ્યા સાત ગુણ્યા પી ગુણ્યા પી ગુણ્યા ક્યુ ગુણ્યા આર. 26મો, અવયવ પાડો. છ એ બી વત્તા 12 બી સી, છ બી કોમન કાઢો, કૌંસમાં એ વત્તા ટુ સી. બીજું, two A cube minus three A square B plus five A B square minus A B, A common કાઢો, કૌંસમાં રહેશે two A square minus three B plus five B square minus B. ચાલો નેક્સ્ટ જોઈએ ત્રીજું, A cube plus A square plus A plus one. પહેલાંમાંથી એક સ્ક્વેર એ સ્ક્વેર કોમન કાઢો એટલે એ પ્લસ વન વધશે. બીજા સ્ટેપમાંથી એક કોમન કાઢો, એ પ્લસ વન. આખામાંથી એ પ્લસ વન કોમન કાઢો એટલે વધશે એ સ્ક્વેર પ્લસ વન. ચાલો ચોથું, વાય સ્ક્વેર પ્લસ આઠ Z X minus two X Y minus four Y Z. આખા દાખલાના દરેક સ્ટેપ લખીને જવાબ લખો. પહેલા કૌંસમાં વાય માઇનસ ટુ એક્સ, બીજા કૌંસમાં વાય માઇનસ ફોર ઝેડ. ચાલો નેક્સ્ટ જોઈએ પાંચમું, એલ એક્સ વત્તા એમ વાય વત્તા એમ એક્સ વત્તા એલ વાય. એલ એલ જોડે લાવો, એમ એમ પણ જોડે લાવો, બંનેના જોડકા બનાવો. પહેલાંમાંથી એલ કોમન કાઢો, બીજામાંથી એમ, અને જવાબ વધશે પહેલા કૌંસમાં એક્સ વત્તા વાય, બીજા કૌંસમાં એલ વત્તા એમ. ચાલો નેક્સ્ટ જોઈએ 21મું, નિત્ય સમ એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર બરાબર કૌંસમાં એ વત્તા બીનો સ્ક્વેર અને A square minus two A B વત્તા બી સ્ક્વેર બરાબર એ માઇનસ બીનો સ્ક્વેરનો ઉપયોગ કરીને અવયવ પાડો. પહેલું, એક્સ સ્ક્વેર વત્તા છ એક્સ વત્તા નવ, તો આપણે નિત્યસમનો ઉપયોગ કરીને જવાબ આવશે એક્સ વત્તા ત્રણ, એક્સ વત્તા ત્રણ. બીજું, ચાર એક્સ સ્ક્વેર વત્તા ચાર એક્સ વત્તા વન, નિત્યસમનો ઉપયોગ કરીને જવાબ આવશે ટુ એક્સ વત્તા વનનો સ્ક્વેર એટલે કે ટુ એક્સ વત્તા વન ઇન્ટુ ટુ એક્સ વત્તા વન. ત્રીજું, ચાર એક્સ સ્ક્વેર પ્લસ 12 એક્સ વત્તા નવ, એ જ નિત્યસમનો ઉપયોગ કરીને સૂત્રમાં કિંમતો મૂકીને ટુ એક્સ વત્તા થ્રી, બીજા કૌંસમાં ટુ એક્સ વત્તા થ્રી. ચોથું, નવ એક્સ સ્ક્વેર વત્તા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર ભાગ્યા નવ, તો નવ એક્સ સ્ક્વેર વત્તા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર ભાગ્યા નવ, નિત્યસમનો ઉપયોગ કરીને ત્રણ એક્સ વત્તા વાય બાય વાય ભાગ્યા ત્રણનો હોલ સ્ક્વેર. ચલો પાંચમું, A square X cube plus two A B X square વત્તા B square X, X common કાઢી લો અને નિત્યસમનો ઉપયોગ કરો એટલે જવાબ આવશે એક્સ, પહેલા કૌંસમાં એ એક્સ વત્તા બી, બીજા કૌંસમાં એ એક્સ વત્તા બી.
છઠ્ઠું, એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ વત્તા 16, નિત્યસમનો ઉપયોગ કરો એટલે એક્સ માઇનસ ફોરનો સ્ક્વેર. ચલો સાતમું, ચાર વાય સ્ક્વેર માઇનસ 12 વાય વત્તા નવ, નિત્યસમનો ઉપયોગ કરીને પહેલા કૌંસમાં ટુ વાય માઇનસ ત્રણ, બીજા કૌંસમાં ટુ વાય માઇનસ ત્રણ. આઠમું, P square Y square minus two P Y plus one, તો પહેલા કૌંસમાં two P Y minus one અને બીજા કૌંસમાં પી વાય માઇનસ વન. ચાલો નેક્સ્ટ જોઈએ નવમું, A square Y cube minus two A B Y square plus B square Y, તો નિત્યસમનો ઉપયોગ કરો, પહેલાં વાય કોમન કાઢી લો એટલે વાય બાર રહેશે, પહેલા કૌંસમાં એ વાય માઇનસ બી, બીજા કૌંસમાં એ વાય માઇનસ બી. ચલો દસમું, nine Y square minus four X Y વત્તા ફોર એક્સ સ્ક્વેર ભાગ્યા નવ. નિત્યસમનો ઉપયોગ કરીને દાખલાની ગણતરી બે સ્ટેપ પછી જવાબ આવશે ત્રણ વાય માઇનસ ટુ એક્સ ભાગ્યા ત્રણ અને ત્રણ વાય માઇનસ ટુ એક્સ ભાગ્યા ત્રણ. ચલો નેક્સ્ટ જોઈએ 22મું, અવયવ પાડો. એમાં પહેલું એક્સ સ્ક્વેર પ્લસ 15 એક્સ વત્તા 26, જવાબ આવશે એક્સ વત્તા 13 અને એક્સ વત્તા ટુ. બીજું, વાય સ્ક્વેર વત્તા 18 વાય વત્તા 65, જવાબ આવશે વાય વત્તા 13 અને વાય વત્તા પાંચ. ત્રીજું, Y square minus two Y minus 15, પહેલા કૌંસમાં વાય માઇનસ પાંચ અને વાય પ્લસ ત્રણ. ચોથું, પી સ્ક્વેર માઇનસ 13 પી માઇનસ 30, પી સ્ક્વેર માઇનસ 15 પી વત્તા ટુ પી માઇનસ 30, પહેલા કૌંસમાં પી માઇનસ 15 અને બીજા કૌંસમાં પી વત્તા બે. પાંચમું, એક્સ સ્ક્વેર વત્તા ચાર એક્સ માઇનસ 77, જવાબ આવશે પહેલા કૌંસમાં એક્સ વત્તા 11 અને એક્સ માઇનસ સાત. છઠ્ઠું, વાય સ્ક્વેર વત્તા સાત વાય વત્તા 12, ભાગ પાડો સાતના, ચાર તરી બાર, પહેલા કૌંસમાં આવશે વાય વત્તા ત્રણ, બીજા કૌંસમાં વાય વત્તા ચાર. ચાલો 23મું, નિત્યસમ A square minus B square વત્તા બરાબર પહેલા કૌંસમાં એ વત્તા બી માઇનસ એ, બીજા કૌંસમાં એ માઇનસ બીનો ઉપયોગ કરી અવયવ પાડો. એક્સ સ્ક્વેર માઇનસ નવ એટલે એક્સ માઇનસ ત્રણ એક્સ વત્તા ત્રણ, ચાર એક્સ સ્ક્વેર માઇનસ 49 વાય સ્ક્વેર, પહેલા કૌંસમાં ટુ એક્સ માઇનસ સાત વાય, બીજા કૌંસમાં ટુ એક્સ વત્તા સાત વાય. ત્રીજું, nine x square minus one, તો તફાવતના નિયમ પ્રમાણે ત્રણ એક્સ માઇનસ વન, ત્રણ એક્સ વત્તા વત્તા એક. ચોથું, એક્સ એક્સની ચાર ઘાત માઇનસ એક એટલે એક્સ માઇનસ વન, એક્સ વત્તા એક એટલે એક્સ સ્ક્વેર પ્લસ વન. પાંચમું, ચાર એક્સ સ્ક્વેર ભાગ્યા નવ માઇનસ નવ વાય સ્ક્વેર ભાગ્યા 16. હવે સૂત્ર આવશે ટુ એક્સ ભાગ્યા ત્રણ માઇનસ થ્રી વાય ભાગ્યા ચાર, ટુ એક્સ ભાગ્યા ત્રણ વત્તા થ્રી વાય ભાગ્યા ચાર. પચીસ એક્સ સ્ક્વેર માઇનસ પચીસ એ, તો પચીસ એ કોમન કાઢો એટલે એક્સ માઇનસ વન અને એક્સ વત્તા વન. ચલો નેક્સ્ટ જોઈએ 24મું, સૂચના મુજબ ભાગાકાર કરો. પહેલું, 51 x square Y square Z ભાગ્યા 17 X Y Z, X Y Z એક એક ઉડાડી દો અને વચ્ચે જવાબમાં શું વચ્ચે ત્રણ એક્સ સ્ક્વેર વાય. બીજું, માઇનસ 121 પી ક્યુબ થ્રી ક્યુબ પીની ત્રણ ઘાત, ક્યુની ત્રણ ઘાત, આરની ત્રણ ઘાત ભાગ્યા માઇનસ 11 એક્સ વાય સ્ક્વેર ઝેડ ક્યુબ. જે ઉડતું એ ઉડાડી દો, જવાબમાં વચ્ચે 11 પી સ્ક્વેર ક્યુની ત્રણ ઘાત આર સ્ક્વેર ભાગ્યા એક્સ વાય સ્ક્વેર ઝેડ ક્યુબ. ત્રીજો દાખલો છે, એ પણ તમે જો video પોઝ કરીને ગણતરી કરી લ્યો. ચોથો દાખલો, એમાં જવાબ રહેશે ત્રણ એક્સ માઇનસ ચાર બે. ચાલો પાંચમો, એમાં પણ જવાબ રહેશે માઇનસ એ એક્સ સ્ક્વેર ભાગ્યા ડી વત્તા બી એક્સ ભાગ્યા ડી માઇનસ સી ભાગ્યા ડી. છઠ્ઠો, એમાં જવાબ રહેશે R minus two P Q R square. ચાલો 25મું, ચોરસનું ક્ષેત્રફળ આપેલું છે, બહુપદી ચાર એક્સ સ્ક્વેર વત્તા 12 એક્સ વાય વત્તા નવ વાય સ્ક્વેર છે, તો બીજી બાજુની લંબાઈ કેટલી થશે? તો આપણે લંબાઈ શોધી લઈએ અને જવાબમાં આવશે ટુ એક્સ વત્તા ત્રણ વાય અને ટુ એક્સ વત્તા ત્રણ વાય. ચલો 26મું, એક લંબચોરસનું ક્ષેત્રફળ એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા 12 છે, આ તેની લંબાઈ એક્સ વત્તા ત્રણ છે, તો તેની પહોળાઈ શોધો. તો કે એલ ગુણ્યા બી, બંનેનો ગુણાકાર એલ આપેલું છે, બી નથી આપેલું અને ક્ષેત્રફળ આખું આપી દીધેલું છે, તો બંનેનો આપણે હામ હામે ભાગાકાર કરી દો, તો કે એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા ત્રણ ઉડી જાય એટલે પહોળાઈ આવશે એક્સ વત્તા ચાર. ચાલો નિત્યસમ આધારિત આપણે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન કરી નાખીએ. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલામાં નીચેનામાંથી કયું નિત્યસમ છે? તો કે વિકલ્પ ડી. બીજામાં માઇનસ 27 એક્સ સ્ક્વેર વાય ભાગ્યા માઇનસ નવ એક્સ વાયની કિંમત શોધો, તો કે વિકલ્પ સી. પ્રશ્નમાં બીજો ખાલી જગ્યા પૂરો. ત્રીજું એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર બરાબર પહેલા કૌંસમાં એ વત્તા બી, બીજા કૌંસમાં એ માઇનસ બી. ચોથું એ એક્સ સ્ક્વેર પ્લસ બી એક્સનો સામાન્ય અવયવ ખાલી જગ્યા છે, તો કે એક્સ. પાંચમું 50 માઇનસ ત્રણ 50 વત્તા ત્રણ બરાબર 31 20. પ્રશ્ન નંબર 3 સૂચના મુજબ કરો, અવયવ પાડો. Minus x y minus a y minus y common કાઢો એટલે એક્સ વત્તા એ રહેશે. સાતમું અવયવ પાડો, p square minus two p plus one, તો કે કૌંસમાં p minus one p minus one રહેશે. ચલો આઠમો અવયવ પાડો, વાય સ્ક્વેર પ્લસ ચાર વાય માઇનસ 21, જવાબમાં આવશે વાય વત્તા સાત અને વાય માઇનસ ત્રણ. નવમો અવયવ પાડો, ચાર એક્સ સ્ક્વેર માઇનસ 25 વાય સ્ક્વેર, જવાબ આવશે two x minus five y, two x વત્તા ફાઇવ વાય. ચલો નેક્સ્ટ જોઈએ દસમું, ભાગાકાર કરો, 16 x cube y z square ભાગ્યા 19 એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર, ભાગાકારમાં જે ઉડે ઉડાડી દો, જવાબ વધશે ચાર એક્સ ઝેડ સ્ક્વેર ભાગ્યા વાય. કે બાળકો, જો ચેનલમાં નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને બધા જ વિડીયોનું અપડેટ મળતું રહે. બેલ આઇકોન પણ ક્લિક કરી લો, તરત જ નોટિફિકેશન મળશે અને નવા video તમે સૌથી પહેલાં જોઈ શકશો. તમારા મિત્રોને પણ લિંક શેર કરી દો તો એ પણ આ video જોઈ એનું કામ પૂર્ણ કરી શકે. ઓકે બાળકો, આવજો.